હાલો, તો આપણે કામની ખબર પડી ગઈ, આપણે આ ધૂળ ફોડવાની છે.
મોટા ગાંગડા હોય ને સાઈડમાં દબાવી, માંથી બે તગારા ઝીણા નાખી દો એટલે આ દબાઈ ગયું. પછી ઝીણું થોડુંક નાખીને આને પાવડો મારીને ફેરવી નાખો, પછી અહીંથી આમ કરીને લાગટ આમ કરીને લેતા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ કામ કરવા ને શું કામ કરવાનું તો મને નથી ખબર, જોઈએ શું કામ કરવાનું છે. જો અહીંયા આપણે એકવાર તો કામ કરી ગયેલા હોઈએ, ફરી એકવાર કામ કરવા આવ્યા છીએ આપણે અહીંયા. બહુ સરસ મજાની જગ્યા છે. હાલો, તો શું કામ કરવાનું જાણીએ પછી તમને કહું. બાપા આપને કામ બતાવવા જઈએ છે, તમે એને પાછળ પાછળ જઈએ છીએ, કામ હું ચિંદે જોઈએ. તો હાલો ભેગા ભેગા આવેલા જઈએ આપણે પણ. જગ્યા એક નંબર હે સાઈંડાવાળી. હવે જોઈએ આપણે સાઈંડામાં કામ કરવાનું હોય તડકામાં, એ તો મને ખબર છે નહીં અત્યારે, જોઈએ આપણે. તો તમે જોઈ શકો છો સરસ મજાના સસલા. તો આમાં છે ચકલા, અહીંયા છે કાચબા અને અહીંયા છે કબૂતર. દોસ્તો, સસલા બહુ સરસ મજાના છે, તમારે જોતા હોય તો કમેન્ટ કરી દેજો, આપણે દેવાના જ છે. આપણા તો નથી પણ બીજાના છે, એ અમને ખબર પડી કે દેવાના છે મફતના ભાવમાં. હાલો, તો આપણે કામની ખબર પડી ગઈ, આપણે આ ધૂળ ફોડવાની છે.
હા, પેલા લે. આ પાવડો તો અહીં રાખી દીધો.
આપણે ધૂળના ઢગલા કરેલા છે, એ ફોરવાના છે. અત્યારે તો રખડીએ પાવડા બાવડા બધી ગોતીએ છીએ.
પોતા કરવામાં આવે.
પેલા પાવડા ક્યાં લે?
આ જે જગ્યા છે ને, આ જે જગ્યામાં આ બધી એ બધામાં તમારે શું કરવાનું? મોટા મોટા ઝીણા મોટા ગાંગડા હોય ને એ સાઈડમાં દબાવી, માંથી બે તગારા ઝીણા નાખી દો એટલે આ દબાઈ ગયું. પછી ઝીણું થોડુંક નાખીને આને પાવડો મારીને ફેરવી નાખો, પછી અહીંથી આમ કરીને લાગટ આમ કરીને લેતા જાઓ.
હા, તો હું એ જ કહું છું, અહીંથી એમ નાખી ને એમ. આ પાણાને છેટા કઈ નાખો.
ક્યાં લઈ જાઓ તમે?
તો દોસ્તો, આપણે આપણું કામ મળી ગયું છે. આ ઢગલો લઈને આ બધામાં પાથરવાનો છે. અત્યારે જોઈ લ્યો હાલત કેવી છે, આ બધી કેવી હાલત છે. અને આડી જો અડધી કલાક કલાકમાં તમને બતાવીએ કે કેવી હાલત થઈ જાય. કામ કરીએ એટલે કેવું થઈ જાય કેવું ન થાય એ તમને બતાવીએ. હાલો, શું કહેવાય, સાચી વાત ને?
તો દોસ્તો, તમે જોઈ શકો છો આટલું ચોખ્ખું કર્યું છે આપણે, આટલી જગ્યાએ પાથર્યું છે. તો પહેલાંમાં અને અત્યારમાં કેટલો ફેર છે મને કમેન્ટમાં જણાવજો જણાવજો એમ. થોડી થોડુંક ગલત બોલાઈ ગયું. હજી આટલો ઢગલો છે પોળો કરવાનો.
અહીંથી આયા લીધા એ રીતે પાડી દીધું.
જો તો કેવું લાગ્યું કમેન્ટમાં જરીક કહી દેજો.
એ યાર નડી હેલા.
તો ફાઇનલી દોસ્તો, આપણે આપણું કામ પતાવી નાખ્યું છે. આ તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું કરી નાખ્યું છે. કઈ મહેનત કરતા હતા, પણ મહેનત કરીએ રંગ લાવે છે એ તો ખબર પડી ગઈ છે આપને, આમાં જ ખબર પડી જાય છે. આ તો હજી મામૂલી વાત હતી, એટલે આ ઢગલો હજી એવા બે ત્રણ ઢગલા આપણે પોળા કરવાના છે. હવે મેન કામ ચાલુ થશે અમારું. તો આ ભાઈ પોળું કરીને નવરા થઈ ગયા છીએ. આપણે પોળું કરાવવા લાગ્યું હતું તો નહોતું કર્યું. હાલો તો મળીએ તમને આગળ બ્લોગમાં, બને રાખજો, સારો લાગ્યું હોય તો.
એ મને ટચકે ફોડ દે.
ચાલો દોસ્તો, આપણે આ પાણા બે ફેરવવાના છે, તો ફેરવીને આપણે વા મેલ દઈએ. જો આ રીતના આ રીતના. તો ફાઇનલી દોસ્તો, આપણે આગળ વધી ગયા છે કામમાં ને આ ઢગલા પોરા કરવાના છે આપણે. હાલો તો ઢગલા પોરા કરીએ અને તમને મળીએ. તો હેલો દોસ્તો, આપણે આજે કામ પૂરું કરી નાખ્યું છે, બધું કામ પૂરું થઈ ગયું છે. હવે કાંઈ કામ બાકી રહ્યું નથી અત્યારનું. બપોર પછીનું બપોર પછી કામ. અત્યારે ખાઈ લઈએ અને પછી બહુ લાંબો વીડિયો થઈ જાય એટલે આખો દિન ઉતારવું નથી આપણે, બપોર સુધીનું ઘણું. તો મળશું બીજા બ્લોગમાં. હાલો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કરીને જ જાજો આવ્યા હોતી. હવે હાલો મળશું બીજા બ્લોગમાં. Bye bye.